નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરશું નૈઋત્યના ચોમાસા વિશે. તો જે નૈઋત્યનું ચોમાસું છે તેણે પોતાની સફર હાલ કેરળથી લઈ અને દક્ષિણ મહારાષ્ટ્ર સુધી પૂર્ણ કરી છે અને હજુ પણ તેને આગળ વધવા માટે એકદમ વાતાવરણ અનુકૂળ છે. એટલે આગામી ચોવીસથી છત્રીસ કલાકની અંદર મહારાષ્ટ્રના જે બીજા ભાગો છે તેની અંદર આગળ વધે તેવી શક્યતાઓ રહેલી છે. તો કે આ બાબતે ભારતીય હવામાન ખાતું છે તે રેગ્યુલર અપડેટ આપે છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ એક અરબી સમુદ્રની અંદર જે એક યુએસસી છે મહારાષ્ટ્રના કાંઠે, તેને કારણે નૈઋત્યનું ચોમાસાને આગળ વધવા માટે એકદમ અનુકૂળ પરિબળો છે. જોકે આને હિસાબે જે ગુજરાતના જે ભાગો છે તેની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી તારીખ આઠથી બારની અંદર ઘણા બધા વિસ્તારની અંદર ખાસ કરીને વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. તો હવે સૌપ્રથમ આપણે વિસ્તારવાઇઝ વાત કરીએ તો જે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેની અંદર વલસાડ, નવસારી, ડાંગ, આહવા જે આ વિસ્તાર છે, ખાસ કરીને જે ભરૂચ સુધીનો જે વિસ્તાર છે તેની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ છે. ઘણી બધી જગ્યાએ ગાજવીજ સાથે પણ વરસાદ થવાની શક્યતાઓ છે. સાથે સાથે જે મધ્ય ગુજરાતનો જે ઉપરનો જે ભાગ છે, ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આ વિસ્તારની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે તારીખ આઠથી બારની અંદર. તો જે સૌરાષ્ટ્રના જે પૂર્વ બાજુના જે જિલ્લાઓ છે તેની અંદર પણ આજ બપોર પછીથી પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર વધારો થાય તેવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને પૂર્વના જે જિલ્લાઓ છે તેની અંદર ભાવનગર, અમરેલી, બોટાદ, સાથે સાથે જુનાગઢ જિલ્લાનો જે પૂર્વ બાજુનો ભાગ છે તેની અંદર પણ આજ અને આવતીકાલથી પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર વધારો થાય તેવી શક્યતાઓ રહેલી છે. તો જે દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે તે આપણે નકશો છે તેની અંદર જે બ્લુ કલરનું સર્કલ છે તેની અંદર ઘણી બધી જગ્યાએ સારા વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. તો સાથે સાથે ગાજવીજનું પ્રમાણ પણ વધારે રહેવાની શક્યતાઓ રહેલી છે. પરંતુ પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતની સાપેક્ષમાં સૌરાષ્ટ્રની અંદર વરસાદની શક્યતાઓ થોડી ઓછી છે, પરંતુ એકલ દોકલ જગ્યાએ વાવણી લાયક વરસાદ સૌરાષ્ટ્રમાં પણ જોવા મળી શકે તેવી હાલ શક્યતાઓ લાગી રહી છે. ખેડૂત મિત્રો, ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું પહોંચવા બાબતે હજુ પણ થોડી રાહ જોવી પડે તેવું હાલના ફોરકાસ્ટ મોડલ પરથી લાગી રહ્યું છે. ખાસ કરીને તેરથી વીસની અંદર શક્યતાઓ લાગી રહી છે કે જે આપણે દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના કાંઠે ચોમાસું પહોંચે તેવી શક્યતાઓ હાલ ફોરકાસ્ટ મોડલ પરથી લાગી રહી છે. અને તારીખ પંદરથી લઈ અને પચીસ સુધી સારો એવો વાવણી લાયક વરસાદનો એક રાઉન્ડ આવે તેની હાલ શક્યતાઓ લાગી રહી છે. જેમ જેમ આગળ જતા સ્થિતિ સ્પષ્ટ થશે તેમ અલગથી અપડેટ આપવામાં આવશે. તેવો વાવણી લાયક વરસાદ માટે એકલ દોકલ જગ્યાએ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જે પૂર્વ સૌરાષ્ટ્ર છે તેની અંદર આજે અને આવતીકાલે શક્યતાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ ઘણા બધા વિસ્તારની અંદર સારો વરસાદ થઈ શકે તારીખ નવની સાંજ સુધીની અંદર. તો આ વિસ્તારમાં પણ અમુક અમુક ભાગોમાં વાવણી લાયક વરસાદની શક્યતાઓ રહેલી છે. ખેડૂત મિત્રો, હવામાન અને વરસાદને લગતી માહિતી માટે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.